Eid Ramzan special collections જે Ajmera Fashion તમને પ્રોવાઈડ કરાવી રહ્યું છે. આ છે આપણે ડ્રેસ મટીરિયલનું કાઉન્ટર, જ્યાં ઇઠ્ઠોતેર રૂપિયાથી કલેક્શન સ્ટાર્ટ થાય છે. રમજાન સ્પેશિયલ જે આ કલેક્શન છે આપણે ફક્ત પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ રહ્યું છે, જેની અંદર તમને ચાર અલગ અલગ કલર્સ મળી જશે. હાય, જય શ્રી કૃષ્ણ. તો હું પ્રિયંકા ફરી એકવાર આવી ગઈ છું અજમેરા ફેશનથી તમારી સાથે જોડાવા માટે. તો આજનો જે વિષય છે એ કયો હશે, કયું કલેક્શન હશે, તમે એ વિચારતા હશો નહીં. તો પહેલાં તો હું તમને અજમેરા ફેશનના કાઉન્ટર પર લઈ આવી છું. આ તમે જોઈ શકો છો, જગ્યા જગ્યાએ તમને ફક્ત ને ફક્ત કલેક્શન જ કલેક્શન દેખાતું છે. રીઝન શું છે? મંદીની સિઝનમાં પણ કેમ આટલું બધું કલેક્શન મૂકેલું છે, શા માટે? તો એકચ્યુઅલી જોવા જઈએ ને તો આ કલેક્શન કસ્ટમરનું છે જે એ લોકોએ સાઈડમાં કાઢેલું છે. એટલે કે તમે વિચારી શકો છો, અજમેરા ફેશન એક એવી કંપની છે જે મંદીના માહોલમાં પણ ત્યાં અહીંયા રોશની છે. રોશની શા માટે છે? કારણ કે અજમેરા ફેશન આપે છે ટ્રસ્ટેબલ પ્રોડક્ટ્સ, ક્વોલિટી પ્રોડક્ટ. ને લોકોને શું જોઈએ? ક્વોલિટી બેસ્ટ જોઈએ ને પ્રાઇસ ઓછી જોઈએ, તો લઈ જાઓ અજમેરા ફેશનના પ્રોડક્ટ જે સસ્તી કિંમતમાં આપે છે. ગેરંટી સાથે કેવું છું, સ્ક્રીન ઉપર નંબર છે, ગમે ત્યારે કોન્ટેક્ટ કરીને ઇન્ફોર્મેશન લઈ શકો છો. તમે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરી શકો છો તથા તમે વિડીયો કોલ પણ કરી શકો છો. જગ્યા જગ્યાએ કાઉન્ટર ફૂલ છે, તમે જાતે જુઓ શા માટે ફૂલ છે, કારણ કે હમણાં જે સિઝન આવી રહી છે, ગણેશ ચતુર્થી સુધી માની લો, ગણેશ ચતુર્થી સુધીના આવનારા આઠ નવ મહિના સુધી માર્કેટ બહુ જ અપ રહેવાનું છે, કારણ કે સિઝન હિસાબે જે કલેક્શન આવ્યું છે ને આ વખતે અજમેરા ફેશનમાં, આખા સુરતનો કોઈ મેન્યુફેક્ચરર તમને આ કલેક્શન આટલી પ્રાઇસમાં નહીં આપી શકશે, એની ગેરંટી આપું છું. ચાલો, આજે હું તમારી સાથે શું શેર કરવાનું છે એવું તમને ડાયરેક્ટ કાઉન્ટર પર જઈને જ બતાવી દઉં. બાકી આ તો ખાલી એક ડિટેલ્સ હતી કે થોડુંક લાઈવ તમે જોઈ શકો. બાકી આ તમે જુઓ, કસ્ટમરનો માલ કેટલો બધો નીકળેલો છે. આ હેવી સાડીઓના કલેક્શન. ચાલો ને હવે ખોલી જ દેવાની અંદર શું છે. વેડિંગ કલેક્શન, વાવ, બનારસી સાડી છે. આ સાડી તમે ખાલી જોઈ શકો છો, કેટલેથી કેટલી પ્રાઇસમાં વેચશો મને ખાલી કમેન્ટ કરજો, બરાબર? વિથ કેટલોગ ફોટો સાથે તમને આ કલેક્શન મળે છે અને એની સાથે આ હેવી પેકિંગ મળે છે, એટલે તમે સમજી શકો કેટલી હેવી વસ્તુ આપી રહ્યા છે. અને આ બધો માલ હમણાં સાંજે ટ્રાન્સપોર્ટની અંદર નીકળશે. બાકી તમે ઈચ્છો તો બાય હેન્ડ પણ લઈ જઈ શકો છો. તો આજે હું તમને બતાવીશ ઈદ રમજાન સ્પેશિયલ કલેક્શન્સ જે અજમેરા ફેશન તમને પ્રોવાઈડ કરાવી રહ્યું છે. આવી જાઓ જલ્દી જલ્દી. તો આ છે આપણે ડ્રેસ મટીરિયલનું કાઉન્ટર, જ્યાં ઇઠ્ઠોતેર રૂપિયાથી કલેક્શન સ્ટાર્ટ થાય છે. ઇઠ્ઠોતેર રૂપિયાના કલેક્શન બતાવવા હું તમને, આ તમે કલેક્શન જોઈ શકો છો. ટુ બાય ટુના મટીરિયલ્સ છે, જે તમે ઘરેથી વેચવા માંગતા હોય, ફેરી કરવા માંગતા હોય કે તમારા મોટા શોરૂમ કે જે કંઈ પણ હોય એમાં રાખી શકો છો એઝ અ સ્ટાર્ટિંગ પ્રાઇસ માટે. બાકી આપણી પાસે જે કલેક્શન્સ છે, કેટલોગ, નોન કેટલોગ બધું જ કલેક્શન છે. તો ચાલો તમને થોડુંક હેવી કલેક્શન બતાવી દઉં હું કે કઈ રીતનું રહેશે.
તો અહીંયા બધાથી પહેલા તો જો કલેક્શન ઓપન જ છે, તો જે ઓપન છે એ જ હું બતાવીશ, કારણ કે કસ્ટમરની ડિમાન્ડ મેં જોઈ કે એને કઈ ટાઈપનું કલેક્શન જોવાનું ગમે ને લેવાનું ગમે છે. તો આ તમે પહેલા ફર્સ્ટ લાઇટ કલર જુઓ, તો તમે જોઈ શકો છો આમાં જે કલર છે એકદમ લાઇટ કલર છે અને આખા કુર્તા એટલે કે આખા ટોપની અંદર છે ને ઝરકન ડાયમંડનું વર્ક મળે છે. અને તમને ખબર છે ઝરખંડ ડાયમંડ છે એટલા માટે જ મોંઘું વેચાય છે, કારણ કે આ જે તમે જોઈ શકો છો ને આ હેવીથી હેવી વર્ક કહેવાય. ઝરકન ડાયમંડ છે કે પછી આ રીતનું સિરોસ્કી ડાયમંડ વાળું કલેક્શન છે. હવે આના પછીનું જે કલેક્શન બતાવીશ એ ખાલી તમે જુઓ, Black colour, wow, black colour તો તમને કયો ને જ્યાં મૂક્યો ને ત્યાં છોકરી આવે ને આવે ને આવે જ, કારણ કે બ્લેક કલર મોસ્ટ ઓફ છોકરીઓનો ફેવરેટ કલર છે. હવે આ ઈદમાં ચાલે કે નહીં ચાલે ખાલી કમેન્ટ કરજો, મેં કહીશ હંડ્રેડ પર્સન્ટ દોડશે આ કલેક્શન. માર્જિન ડબલનું રાખવું એ રાખી લેજો, આ જ સમય છે કમાવાનો તો કમાવી લેજો. બાકી આ જે પ્રાઇસ મળશે ને આખા સુરતમાં તમને કોઈ નથી આપવાનું. આની કલાકારી જો, આની ડિઝાઇન જો, ઝરી વર્ક જુઓ, આની પેટર્ન જુઓ. અને તમને ખબર છે બધાથી વધારે શું ચાલે છે? દુપટ્ટાના. હા દર્શકો, હેવીથી હેવી દુપટ્ટો પણ તમને મળશે અહીંયા. આ જો, આ દુપટ્ટો ફક્ત આની સાથે છે. હવે માર્કેટમાં ખાલી રિટેલ પ્રાઇસમાં તમે જોવા જાઓ ને દુપટ્ટો સાડી પાંચસોનો મળશે, પણ અહીંયા તો આખો ને આખો ડ્રેસ તમને બહુ ઓછી કિંમતમાં મળે છે, એટલે કે તમે વિચારી શકો છો. રમજાન સ્પેશિયલ જે આ કલેક્શન છે આપણે ફક્ત પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ રહ્યું છે, જેની અંદર તમને ચાર અલગ અલગ કલર્સ મળી જશે. એના પછી ઈદ સ્પેશિયલ ગ્રીન કલર, આ જો ઈદ સ્પેશિયલ ગ્રીન કલરની અંદર તમને આખામાં આ ટાઈપના બધાથી નાની સાઈઝના મોતીઓ અને ઝરખંડ ડાયમંડ અને સિરોસ્કી ડાયમંડનું વર્ક મળી જશે, જેની સાથે તમને ગોટાપટ્ટી લેસ બોર્ડરનો ખૂબ સરસ એવો ડિઝાઇનર દુપટ્ટો પણ મળી રહ્યો છે. આ જો અહીંયા પણ તમે જોઈ શકો છો, આની જે લેયર્સ છે ત્યાં તમને ગોટાપટ્ટી કોન્સેપ્ટ મળી જશે સિલ્વર કલરનું. જેમાં જેમાં તમને કલર્સ જોતા હોય ને તમે સ્ક્રીનશોટ મોકલી આપજો, તમને ઘરે બેઠા ઓનલાઈન ડિટેલ્સ મળી જશે કે શું પ્રાઇસમાં છે, કઈ રીતના તમને અહીંયા કલેક્શન્સ મળી રહ્યું છે. એના પછી તમે આ કલેક્શન્સ પણ જોઈ શકો છો, એકદમ સરસ નવો કલર છે, ચાર પીસનું સેટ છે, જામ કોટન કરીને આ મટીરિયલ છે ને જામ જરકન કરીને કેટલોગનું નામ છે. બહુ જ રિસેન્ટ ને ક્લાસિક કલેક્શન છે. બાકી પેકિંગ તમે મારી પછાડી જોઈ શકો છો, આ બધી પેકિંગ ચાર ચાર પીસના સેટમાં છે, જેની અંદર તમને અલગ અલગ કલર્સ, અલગ અલગ ડિઝાઇન મળી જશે. હવે જે કલેક્શન શેર કરવા જઈ રહી છું પાકિસ્તાની ડ્રેસનું, જબરદસ્ત છે. આ જો ખાલી તમને ખ્યાલ હોય તો આની કિંમત માર્કેટમાં ત્રણ હજાર સાડા ત્રણ હજાર સુધી છે, પણ અહીંયા તમને એનાથી પણ ઓછી કિંમતમાં મળવાનું છે. આર્ટિફિશિયલ ફ્લાવર્સ છે, ગુલાબના સિક્વન્સ વર્ક છે. તો દર્શકો, આ જ સમય છે કે આપણે સારી જગ્યાએથી કલેક્શન્સ લઈએ અને માર્કેટમાં બધાને કોમ્પિટિશન આપીએ, કારણ કે અહીંયા જે કલેક્શન મળશે ને તમે ગમે ત્યાં જતા રહ્યો ને તમને સેમ વસ્તુ કે સેમ ક્વોલિટી સેમ પ્રાઇસ કોઈ નથી આપવાનું સુરતમાં, જે અજમેરા ફેશન આપે છે, ગેરંટી સાથે કેવું છું. બાકી આના સિવાય હજુ કંઈ જાણકારી જોતી હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, ત્યાં તમે તાત્કાલિક કોલ કાં તો મેસેજ કરી શકો છો. તો હું લેઉં છું વિદા અને ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.